નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. વડોદરા શહેરમાં તહેવારો દરમિયાન કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે. ત્યારે ન્યાય મંદિર સહિત સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે કે જેમાં ડીસીપી ઝોન 3ના અભિષેક ગુપ્તાની આગેવાનીમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં એસીપી અશોક રાઠવા, નવાપુરા પોલીસ મથકના પીઆઈ સહિતનો સ્ટાફ ઉપસ્થિત રહ્યો છે. તો પોલીસની સાથે પેરામિલિટરી ફોર્સના જવાનો દ્વારા પણ ફૂટ માર્ચ હાથ ધરવામાં આવ્યું, જેમાં તહેવારો દરમિયાન કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ફૂટ પેટ્રોલિંગ ધરાયું. તહેવારની ઉજવણીમાં શહેરમાં શાંતિ જાળવવા સૌ કોઈને અપીલ પણ કરવામાં આવી છે. તો લહેરીપુરા દરવાજાથી નીકળી ન્યાય મંદિર, મદન ઝાપા રોડ, રાજમહેલ રોડ સહિતના વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું.
બધા દુકાન અમે મૂકી, ખબર નહીં. આમાં એટલે શું તમને નથી ખબર? તમારી દુકાન આગળ મૂકી ગયો છે. આ પોઝિશન જવી જોઈએ. આજે જે ફ્લેગ માર્ચ કરવામાં આવ્યું હતું તેમાં દૂધવાળા મહોલ્લાનો જે વિસ્તાર છે ત્યાં સાયકલની જે દુકાનો છે તેની સામે ઘણું બધું પાર્કિંગ હતું. તે સી ડિવિઝન એસીપી સાહેબ, ઈ ડિવિઝન એસીપી સાહેબ અને અમારા દ્વારા અને અન્ય પોલીસ કર્મચારીઓ અને જે સીઆરપીએફની ટુકડી ફાળવવામાં આવી છે તેને સાથે રાખીને, લોકલ પોલીસ સ્ટેશનના થાણા અધિકારી સાથે રાખીને જે પણ વધારાના જે પાર્કિંગ છે તેને આજે સમજાવીને દૂર કરવામાં આવ્યા છે. અને હવેથી જો તેઓ સમજાવ્યા પછી પણ પાર્ક કરશે તો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે, તેમના વ્હીકલ ડિટેન કરવામાં આવશે અને કોર્ટ રાહે જે યોગ્ય પગલાં લેવામાં આવશે.
વેપારીઓને બોલાવીને કોઈ સૂચના આપવામાં આવી?
હા, વેપારીઓને બોલાવીને સૂચના આપવામાં આવી છે, કારણ કે ઘણી બધી વેપારીઓની દુકાનોમાં સીસીટીવી કેમેરા નથી, તો તેમને સીસીટીવી કેમેરા નાખવા માટે સમજાવવામાં આવ્યા છે. અને તેની સાથે સાથે જો તેમને ત્યાં કોઈ પરચેસ કરવા આવે છે તો એ જે યલો લાઇન માર્કિંગ કરવામાં આવ્યું છે તેની બહાર કોઈ પાર્ક ન કરે તે બાબતે તેઓ શાંતિથી સમજાવે એ બાબતે તેમને સૂચના કરવામાં આવી છે. અને જો કોઈ ઇલીગલ પાર્કિંગ કરે છે તો તાત્કાલિક લોકલ પોલીસનું કે ટ્રાફિક પોલીસનું ધ્યાન દોરે તે બાબતે તેમને અવગત કરવામાં આવ્યા છે.
નજીવી કારણે અકસ્માતો.
થાય છે ને એના કારણે ઉગ્ર સ્વરૂપ ધારણ કરે છે, લોકોને શું મેસેજ આપશો?
હવેથી જે ટ્રાફિક ક્લિયરન્સ છે તે કરવામાં આવી રહ્યું છે અને રેગ્યુલર થાય પણ છે, પણ અત્યારે આપ સૌ જાણો છો તે પ્રમાણે ગણપતિજીનું ઘણી બધી જગ્યાએ આગમન થયું છે, તો દર્શનાર્થીઓ પણ આવતા જતા હોય છે, તો એના કારણે કદાચ ટ્રાફિકનો ઇસ્યુ મોટાભાગે નથી થતો, પણ જો થાય છે તો થોડોક કંઈ પણ એવો ઇસ્યુ નહીં થાય એ માટે પોલીસ અમે રાખેલી જ છે. દરેક જગ્યાએ અમે એસઆરપીના પોઈન્ટના માણસો રાખ્યા છે, અમારી પીસીઆર પણ ઘણી જગ્યાએ હોલ્ડ પણ હોય છે, તો જેવો આવો કોઈ બનાવ નહીં બને તે બાબતે અમે યોગ્ય પગલાં લેવામાં આવ્યા છે અને આગળ પણ લેતા રહીશું.
અફવા ફેલાય છે એની ઉપર શું મેસેજ આપશો?
જી, ઘણી વખત એવું બનતું હોય છે. અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સનો જમાનો છે, સોશિયલ મીડિયા પર ઘણી વખત કોઈ ફેક ન્યૂઝ, ફેક મેસેજ પણ વાયરલ થતો હોય છે અને જૂની આજથી ઘણા વર્ષો પહેલાંની કોઈ ઘટના હોય અથવા અન્ય કોઈ બીજા જગ્યાની ઘટના હોય તેને મૂકી દે, પછી વાયરલ કરવામાં આવે છે કે આ આપણા જગ્યાએ આ બનાવ બન્યો છે. તો આવો કોઈ બનાવ આપ સૌના પાસે આવે છે, કોઈની પાસે આવે છે, તો તેને વાયરલ કરતાં પહેલાં એની ખરાઈ કરી લેવી જોઈએ અને ખરાઈ કરવા માટે આપણે જે લોકલ પોલીસ સ્ટેશન છે તેને કોન્ટેક્ટ કરીને તેમને પહોંચાડવું જોઈએ. પર એને એવું નહીં કરવું જોઈએ કે આપણે અન્ય ગ્રુપમાં એને ફોરવર્ડ કરીએ અને કોઈ લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ, કાયદોની વ્યવસ્થાની પરિસ્થિતિ ઊભી થાય, તેવું ન કરવા માટે તમામ નાગરિકોને મારી એક નમ્ર અરજ છે.
Thank you sir.
Navapura અને રાવપુરા વિસ્તારની અંદર ગણપતિ મહોત્સવની ઉજવણી શાંતિપૂર્ણ પતે એ માટે અમારા પોલીસ સ્ટેશનના સ્ટાફ, પેરામિલિટરી ફોર્सेસ સાથે ફૂટ પેટ્રોલિંગ અને એરિયા ડોમિનેશનની કાર્યવાહી થઈ રહી છે. આપના માધ્યમ દ્વારા હું કહેવા માંગુ છું કે વડોદરાની અંદર ગણપતિ મહોત્સવ ખૂબ શાંતિપૂર્ણ, સુરક્ષિત રીતે પતે એ માટે આપણે કોઈ અફવાઓમાં ના ફસાઈએ, ટોળાશાહી ના કરીએ અને પોલીસ સાથે સાથ સહકારમાં રહીએ. અને અત્યારે હાલ એરિયા ડોમિનેશનનું કામ ચાલી રહ્યું છે અને પોલીસ તહેવારો સુરક્ષિત રીતે ઉજવાય એ માટે સુસજ્જ છે.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.